સાંજે વાળી ખાઈ પી માટે ભેગા હતા શનિવારી હોય મંગળવારીએ ભજન કરતા આપણા ગયતાઓ આપણી પરંપરા ચૂકી ગયા અત્યારે કોઈ મારી જેવું બોલનારું હોય કોઈ ભજન થતું તો આપણે સાંભળીએ એટલો આનંદ નથી નહીં હુંના કોઈ ગાવવાળા હોય તો ભાગ નથી આ ભાઈઓ ના ગાય આ એ હૃદયથી ગાયશ જે કલાકાર ભાઈઓ ગાઈએ ને ગાય બધા સંત થવાની છે આપણે એમાંથી શું લીધું હું થી બોલું આવડું મોટું ગામ છે કમસે કમ પાંચસો માણસ ભેગા થઈ શકે પાંચસો ને તો કશો હમણાં કોઈ ના હો તો ભેગા થઈ ગયા આના ગુરુ છે આના ઘેર આવ્યા એવું નહીં ગુરુ ને ભગવાન બધા ભલે તમને કંઠીને બાંધ્યું હોય કોઈ પણ નો ગુરુ પણ તમારી દિત એ સંત છે સાધુ છે તમારું જે ગુરુ હોય એનું એ રૂપ છે અમે લોકો કોઈ પણ સાધુને જોઈએ તો ગુરુ મૂર્તિ જોઈએ ગુરુજી આવ્યા ગુરુની મૂર્તિ આવી અમે સંતોને પ્રણામ કરીએ એને બેસાડીએ ખવડાવીએ પીવડાવીએ દક્ષિણા આપીએ કોઈ ખાલી ન જાય ગમે એટલા આવે પછી પાંચ રૂપિયા પચાસ રૂપિયા હો રૂપિયા નહીં એના જે થતું હોય એ અમારી પાસે સંતો જ આવે બજારમાંથી માંગતા હોય ના આવે સાધુ સંતો બજારોમાં ભીખ ન માંગે ભીખ તો ભીખા માંગે સાધુ સંતો સાધુ પાસે જ આવે જેમ તમારા હગાવાલા તમારી પાસે બીજા પાસે ના જાય આપણા હગાવાલા આપણે જ ઘેરા આવે ને એમ સંતો ની પાસે સંતો આવે તમારે જે વ્યવહાર એમાં તો શાસ્ત્રો આપણને જગાડે શાસ્ત્રો સાથે રસ્તો બતાવે એટલા માટે આ બધી કથાઓ કીર્તન સત્સંગ છે લગ્ન ગાળો છે એટલે લોકોને તેમાં સમય આપવો જોઈએ પણ અત્યારે ગામડે ગામડે બધા કથાઓ ચાલતી હશે કરતા હશે નાના મોટા કારણ કે સમય છે આપણા માટે બે મહિના બે મહિના તો ક્યાંય પણ તીર્થમાં જાત્રામાં મંદિરમાં ભજનમાં સત્સંગમાં થોડોક સમય કાઢવો નહીં એ આપણા જીવનનો ખોરાક છે આપણે જે કંઈ કરીએ શરીર માટે છે બીજા શરીરો માટે છે આપણી આત્માનું શું આપણે ક્યાંથી આવ્યા ક્યાં જાય છું શું કામ આવ્યા શું કરવા માટે આવ્યા આપણે હવે ક્યાં જવાના છે ક્યારેક વિચાર કરવો જોઈએ એમાં ભણેલા લખેલા નું કામ નથી કોઈ પણ માનવ માત્ર ઈશ્વર ભજન દ્વારા કીર્તન દ્વારા આપણને જગાડ્યા સત્સંગમાં ગમે એવો માણસ બેસી જાય અને ધ્યાનથી સાંભળે તો અવશ્ય જીવન પ્રવ થાય ડાકુ માણસ બધાને લૂંટનારો મારનારો

પૈસાની જરૂર છે કમાવું જોઈએ સારા બંગલા બનાવો સારી ગાડીઓ સારા પહેરો સારું સારું ખાઓ કોઈ નથી બહુ કરો પણ આપણે જવાનું છે ઈશ્વરને મળવાનું છે આપણને પૂછશે તમે મારા માટે શું કરીને આવ્યો તમને શું કેશો સાધુ બનવાથી કઈ ભગવાન નથી મળતો તમે ભાઈ ઘર બાર છોડી દો તો ઠીક છે કે આપણને માર્ગદર્શન આપડે એને ગુરુ બનાવીએ સંત માનીએ એની પાસે શબ્દ પોષી આપણા દુઃખની વાત કરીએ જેમ ડોક્ટર પાસે કેમ જઈએ ડૉક્ટર આપણે બહુ શું થાય છે તો આપણે આપણા દુખની વાત કરીએ મને આ તકલીફ છે એમ ગુરુ એટલા માટે બનાવે છે આપણને રસ્તો બતાવે કંઈ મુંજાઈ ગયા હોય રસ્તો ના મળે તો આપણને રસ્તો બતાવે આપણું માર્ગદર્શન કરે કોઈ ધર્મની વાત આપણા સંત માનવ તો સમજાવે એટલા માટે ગુરુ બનાવવામાં આવે માતા પિતા આપણને પાળા પોશા મોટા